વીર રામદેવ લીલુડા નારિયેલ ઝીલો રે. હે ગોરદેવજી લાવે એમ જીલો વીર રામદેવ, ગોરદેવજી લાવે એમ જીલો રે. હે પિતાજી લાવે એમ જીલો વીર રામદેવ, પિતાજી લાવે એમ જીલો રે. હે માતાજી લાવે એમ જીલો વીર રામદેવ, માતાજી લાવે એમ જીલો રે.
રામાપીરની આરતીમાં પાંચસો ને એક રૂપિયો જે ભાઈને આરતીનો વધારો કરવો હોય એ કરી શકે છે.
એ પરધન લાવે એમ જીલો વીર રામદેવ, પરધન લાવે એમ જીલો રે. એ પરધન નો હરખન માય વીર રામદેવ, પરધન નો હરખન માય રે. એ લીલુડા નારિયેલ ઝીલો વીર રામદેવ, લીલુડા નારિયેલ ઝીલો રે, લીલુડા નારિયેલ ઝીલો રે. અરે મહારાજા, લીલુડા નારિયેલ ઝીલાઈ ગયા છે.
અરે ભૂદેવ, તો માડાળ પણ રોપાવતા જાઓ.
હલો. હે મારો માડવડો રડિયાળો લીલી પમરીએ સજાયો મારા. મારો માડવડો રડિયાળો લીલી પમરીએ સજાયો મારા.
લાડી ગોરે રામદેવ પરણાવો માણારા.
અરે મહારાજા, માંડવડા પણ રોપાઈ ગયા છે.
અરે ભૂદેવ, તો કંકુતરા પણ છાપતા જાઓ.
હે કંકો છાટીને લખવે કંકો તરી,
રામાપીરની આરતીમાં પાંચસો ને એક રૂપિયો.
લખવે લખવે ગઈ ધોળકા રૂડા ગામ, ગણપતિ રાજાન નો દરવા. અજમલ ઘેરે રામદેવજી ના લગ્ન, લગ્નમાં વેલા આવજો. આવજો આવજો કઈ સાતમને સોમવાર, વરદુમ વેલા આવજો. દાદા તમે રે આવો તો મંડપ શોભશે, નહીતર જાશે રે મંડપ કેરી લાજો, વરદુમ વેલા આવજો. કેસર છાંટીને લખવે કંકોતરી. અરે મહારાજા, કંકોત્રા છપાઈ ગયા છે.
અરે હા ભૂદેવ, કેટલી વર્દી અને ક્યારના મુહૂર્ત આવ્યા છે?
અરે મહારાજા, ઘડિયા લગન ને ઘડિયા મુહૂર્ત છે મહારાજ.
અરે ઠીક છે ભૂદેવ. અરે પ્રધાનજી, તેમને દક્ષિણા આપી દો.
અરે પિતાશ્રી, તમે બેન સગુણાને કંકોત્રી લખી છે કે નહીં?
અરે ના બેટા રામદેવ, મેં સગુણાને કંકોત્રી નથી લખી.
અરે કેમ પિતાશ્રી, એનું મને કારણ સમજાવો.
અરે હા બેટા, એનું કારણ એ કે સગુણાનું સાસરું હતી ત્રણસો ને સાઠ ગૌ છે, એટલે વાટ બહુ લાંબી, વર્દી બહુ ટૂંકી, એટલે તમારી બેન સગુણા તમારા લગ્નમાં પહોંચી ના શકે, એ માટે મેં સગુણાને કંકોત્રી નથી લખી.
અરે નહીં નહીં પિતાશ્રી, બેન સગુણાને કંકોત્રી હું લખીશ.
અરે હા બેટા રામદેવ, તમે અવશ્ય કંકોત્રી લખી શકો છો.
હલો, અરે લાવો, બેન સગુણાને કંકોત્રા તો લખવા છે, પરંતુ પેલા હું મારા રાજદરબારમાંથી રત્નાને બોલાવી લઉં. હેજી આજ રામદેવ બોલાવે રત્ના આવાજ રે, આવજે રાજા ને દરબાર, રામદેવ બોલાવે રત્ના આવજે રે.